નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. લાઠી તાલુકાના છભાડીયાગામે 14 એપ્રિલ ભારતના બંધારણના ઘડવૈયા, સિમ્બોલ ઓફ નોલેજ, યુગ પુરુષ, વિશ્વરત્ન વિભૂષણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના 133મી જન્મજયંતિ નિમિત્તે ધારાસભ્ય શ્રી જનક તળાવિયાની ઉપસ્થિતિ રહ્યા હતા. છભાડીયાગામે ઉજવણી કરવામાં આવી હતી.
છભાડીયાગામે 14મી એપ્રિલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર 133મી જન્મજયંતિની ઉજવણી કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ તકે આયોજક ધર્મેન્દ્રભાઈ પરમાર, વાલજીભાઈ મેવડા, મનસુખભાઈ, અરવિંદભાઈ, લાઠી તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મધુભાઈ નવાપરા, લાઠી તાલુકા પંચાયતના સદસ્ય બાબુભાઈ ખુમાણ, જીતુભાઈ ડેર, ઘનશ્યામભાઈ સાવલિયા, મૂળિયા પાટના સરપંચ શ્રી બાબુભાઈ મારુ, જાદવભાઈ પરમાર, રમેશભાઈ સોલંકી, ભરતભાઈ ભાસ્કર, મોહનભાઈ પરમાર, ભનુભાઈ ભાસ્કર, મનોજભાઈ પરમાર, રમેશભાઈ સોલંકી, છગનભાઈ ભાસ્કર, છભાડિયાના ગામના ગ્રામજનો, ભાઈઓ અને બહેનો બહોળી સંખ્યામાં આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Vinu Parmar, city crime news, Damnagar.